નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નવસારી જિલ્લામાં આપઘાતના કેસમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં ચાર લોકોએ અગમ્ય કારણોસર આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. જેમાં ખેરગામે રહેતા 32 વર્ષીય રાકેશ અગ્રવાલને અગમ્ય કારણોસર ઝાડ સાથે દોરી બાંધીને મોતને વાલું કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. રાકેશ રત્ન કલાકાર તરીકે કામ કરતા આત્મહત્યા કરતા પરિવારમાં ગમગીન સવા જવા પામી હતી. જ્યારે બીજા એક બનાવમાં નવસારીમાં ધારાગીરી વિસ્તારમાં પરેશભાઈ રાઠોડ ઘરે પંખા સાથે દુપટ્ટો વડે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. ત્યારે મિત્રો, આ સમગ્ર બાબતે ગ્રામ્ય પોલીસે અકસ્માતનો મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ત્રીજા કેસની વાત કરીએ તો મહુવરપુર મોરોલીસ બજારમાં રહેતા નાતુભાઈ પટેલે અગમ્ય કારણોસર એસિડનો બાટલો ગટગટાવી ગયા હતા. જે બાબતે પરિવારજનોને જાણ થતાં પરિવારજનોએ 108 મારફતે તેઓ તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ચોથા કેસમાં નવસારી શહેરમાં રહેતા દર્શિત પટેલ પોતાના ઘરમાં અગમ્ય કારણોસર દુપટ્ટો વડે ફાંસો ખાઈને જિંદગી ટૂંકાવતા પરિવારજનોમાં શોકની લાગણી પસરી જવા પામી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.